સિવિલ હોસ્પિટલ અમદાવાદ ખાતે તંત્ર દ્વારા જિલ્લા બાળ સુરક્ષા તંત્રની ગાઈડલાઈન અંતર્ગત નવજાત શિશુ માટે નવતર પ્રયોગ હાથ ધરાયો છે. તંત્ર દ્વારા તાત્કાલિક સારવાર વિભાગના પ્રવેશ દ્વાર આગળ એક પારણું મૂકવામાં આવ્યું છે. સમાજમાં મુશ્કેલ પરિસ્થિતિમાં જન્મનાર બાળકને કચરાપેટી, જાળીઓ કે અવાવરું જગ્યાએ ન મૂકતા આ બારસો બેડ ઇમરજન્સી સિવિલ હોસ્પિટલની બહાર મૂકેલા પારણામાં મૂકવાનું રહેશે. આ રીતે બાળકને પારણામાં મૂકનારની ઓળખ જાહેર કરવામાં આવશે નહીં. આ રીતે ત્યજી દેવાયેલ બાળકને સિવિલ હોસ્પિટલ દ્વારા સુરક્ષિત રીતે જિલ્લા બાળ સુરક્ષા તંત્રને સોંપી સરકાર દ્વારા બાળકની જવાબદારી લઈ માવજતપૂર્વક ઉછેર કરવામાં આવશે.
અમે એવા બાળકો રિસીવ કર્યા છે કે જેને એના મા બાપ કે કોઈ પણ એના કુટુંબિક એ બાળકને ફેંકી દે છે. એ અવાવરું જગ્યા પર બાળકો મળી આવે કે એમ કે કાંટાળી તાળમાં મળી આવે કે પછી એ એ ધૂળ ધાણી અથવા એમ કહીશું કે એકદમ ધૂળવાળી પરિસ્થિતિની અંદર બાળકોને અહીંયા ત્યજી દીધા કચરા પેટીમાં. આપણે સૌ જાણીએ છીએ કે આવા બધા કિસ્સાઓ થતા હોય છે. આવું ન કરશો. જ્યારે પણ આપને આપના બાળકને ત્યજી દેવું છે હંમેશા માટે, તો સિવિલ હોસ્પિટલના ટ્રેક પાસે આવો. અમે ત્યાં પારણું મૂક્યું છે, ત્યાં આપનું બાળક મૂકી અને બાજુની અંદર બેલ છે, એ બેલ દબાવશો એટલે આપની કોઈ પણ જાતની ઓળખ ડિક્લેર કર્યા સિવાય આપ એ બાળક મૂકીને જતા રહેશો અને તેનું જતન અમે લોકો કરશું. એને જે જરૂરી મેડિકલ સારવારની જરૂર હશે એના પછી બાળ સુરક્ષા અધિકારીને જાણ કરવામાં આવશે, પોલીસને જાણ કરવામાં આવશે અને એ પ્રમાણે આગળની વિધિ, જેને કહેવાય કે એને ક્યાં મોકલવું, કઈ જગ્યા પર શિશુગૃહમાં મોકલવું.